હાય, એક વાત પૂછું લે, મને એ ખબર નહીં પડતી કે તું કેટલા મોટા ઘરની સોડી છે, બરોબર?
બોલો ને.
તાર પપ્પા પાન કેટલા રૂપિયા છે, તું રૂપિયા વાળા ઘરની સોડી કહેવાય, તમારા ઘેર ગાડીઓ બધું કેટલું એ છે ને મારા પાન સાયકલ એ નહીં, બરોબર?
હમ
તોય તું મારા પર પ્રેમ શિખર છે ના કર્યો. ખરેખર હું નસીબ વાળો કહેવાય હો કે તારા જેવી સોડી મને મળી.
નસીબ તો કહેવાય, પણ પ્રેમમાં એવું કઈ ના હોય યાર, પૈસા વાળું ગરીબ એવું નહીં. ખાલી બે વ્યક્તિના મન મળે ને એટલે પ્રેમ થઈ જાય અને ચાલો બી ના એકબીજા વગર યાર.
હા, પણ જો કે માર તો લુગરો નહીં ઠેકાણો નહીં તાર થયા કેટલો મોંઘો લુગરો છે તાને.
અત્યારે તમે માર એવું ના હોય યાર. તમે આ વખતે આપણે હું કાલ પરમદી આવું ને તો પછી આપણે બંને જઈએ મોલમાં કપડાં લેવા, બરાબર?
હા,
તમારા
વાત સાચી બકા, કપડો પણ આમ મને એવું થાય છે કે કીધું ખરેખર આમ કહેતાય શરમ આવે છે.
શાંતિ સક બેટા. હા, ઈટડીઓ કઈ રીતે માર ચોરી તમારે ઈટડીઓ કઈ રીતે? હા, તે તાર ચિંતા નહીં કરવાની, દવા મંગાવી છે ડોક્ટર અંગાથી. તમે ખાવાનું જોર રાખો, ઈટડીઓ તો કેરસી દવા લગાવજો કે એટલા સારું થઈ જાય હો. તાને આપણે જીવવાનું છે ઘણું. અને આ કાળું છે જ્યાં શિકાર હાર્યા ઓનો ફોન કરવો પડશે. અને એક તો ઘેર કોઈ સાર નહીં, તેલમાંય નહીં, ના ખોડ પડી ના કશું પડ્યું. હલો, ચો લ્યા, એવું કરે છે લ્યા? સારું અભર વળત પાંચસો રૂપિયામાંથી ગમે તે લાય, પાંચસો રૂપિયા ગમે તેના પાનથી, બરાબર? અને પાંચસો રૂપિયાનું જો લીટર તેલ લાવજે અને મરચું મેઠું ને એ બધું કરીને સો રૂપિયા વધારે ચારસો રૂપિયા લેતા બધું થઈને હો બેટી. સારું લઈને આવજે પાછો, અને રખડ્યા વગર વયા તારો. સારું છો, હું કહું છું કે તું રખડે છે, કપચી ઉપાડવા જોશું મને ખબર છે, પણ એ રખડવા ના રહેતો એમ મોડું ના કરતો. અને પેલી ઈટડીઓની દવા લાવવાની છે, ડોક્ટરને બોલાવે, પણ વિઝિટે લખવાની છે, શું કરવાનું છે હજી? હા રે, એક રપત પડે છે, એક રપત પડે છે ને પૈસા વગરની ભાઈ. આ તો જેના પાન છે એને કોઈની વેલ્યુ નહીં, અને નહીં ને એને તો હું વાત કરો, ખાવું સેવી રીતના સેવી રીતના હાસબવું. આમાં લોનો વધી જશે ને દેવાદાર થઈ ગયો, એવા દાડા આવી ગયા છે ને તે ખબર જ નહીં પડતી કે આવા દાડા શિખર છોથી જોવા આયા.
હાય હાય,
કોનો ફોન હતો લે?
એ તો મારા પપ્પા હતા,
કે શું કહેતા હતા પપ્પા?
અઠ્યાણું મંગાવતા હતા બધું કે અઠ્યાણું લેતો આવજે એમ કહેતા હતા.
હા, ઘરમાં જુઓ તો ખરા ને યાર, તાર
અત્યારે હોધા મળતા નહીં, બધું જે તે લાવવાના ખર્ચા ને બરતા એટલા છે ને,
પૈસા નહીં તમારા જોડે? એક મિનિટ,
એવું નહીં બકા.
એક મિનિટ.
હા,
લો એક હજાર રૂપિયા છે ને, લાવી દેજો.
ના રેવા દે, મારા ના લેવા તાર પૈસા.
એટલે આપણે બંને ક્યાં અલગ છીએ, એક તો છીએ.
અરે પણ આવું બધું
એકબીજાના દુઃખમાં આપણે મતલબ સાથ ના આપીએ તો શું કરવાનું?
એ વાત તો સાચી, પણ હું કરું કે અમારા પહેલાથી પરિસ્થિતિ બકા ખરાબ છે.
હમ એવું ના હોય, હું આવીશ ને પછી બધું સેટલમેન્ટ થઈ જશે બધું. એ
ખરેખર સારું કહેવાય કે તાર જેટલી આવી અમીર ઘરની મને સોળી મળી કે જિંદગી ફેલ થઈ જોત.
વારંવાર અમીર ઘર અમીર ઘર મને નહીં પસંદ હો.
સારું વપર હેન વપર, કાલ મળીશું આપણે.
હમ
ને અત્યારે હું જઉં.
કાલ તમે આવજો ને, આપણે બંને મોલમાં જઈશું, કપડાં સારા લઈ લઈએ તમારા માટે, બરાબર છે ને?
હાર હેડ હો. ને હું જઈ આવું વડનગર, તે મારા બાપાએ તેલનું ગોળ ને ખોડ મંગાવ્યું છે તે લઈ આવું બધું હો.
હમ હા તે જતા હો ને, સાચવીને જજો ને પછી આવતા રહેજો, મને કોલ કરજો, બરાબર?
નો હાર હેડ નો વપર, તું હાચવીને જજે પાછું હો.
ચલો. હમ હું તો જતી રહી, મારી ચિંતા નહીં કરો.
ઓહો ને હાર આવજે હો.
સારું ચલો બાય હો, હું જઉં છું. હા બાય.
હા. હે નથી હું તો રૂપિયા વારો, નથી હું તો બંગલા વારો, નથી હું તો મોટર વારો રે, ગોરી હું તો પ્રેમ દીવાનો રે, ગોરી હું તો પ્રેમ દીવાનો રે. હા હા, એ પાછો આવ્યો કોકનો, ઈ નો આવ્યો ખુશી કા. હલો, હા બોલો સાહેબ. હા હા, વાત સાચી જ છે, આલી જ દેવાના પૈસા. હા સાહેબ, હા. ના ના, મળી જાય પૈસા તમે, પણ હાલ મારા થોડી મંદી ચાલે છે સાહેબ. એવું નહીં, વાત સાચી છે, વાયદો ચૂકી ગયા, પણ ગમે તે કરીને ભરી દે હું હો, ચિંતા કરશો નહીં. અરે વાત સાચી, ખાસો ટાઈમ લાગી ગયો, પણ હાલ સગવડ નહીં, હાલ મારા બધો આમથી આમ બધા ડખા પડ્યા છે ને તે તો ભરી દેવું પૈસા તો. લોન વાળા સાહેબ શું ધમકાવું છું ફોનમાં, તને લેજો વાત કરજો.
હમ હલો, હા સાહેબ. હા, ના એવું ના કરતા. જો પોલીસ, તમે પોલીસની કાર્યવાહી વાત સાચી છે. તમે બે ત્રણ દાડા હાલો બસ, ત્રણ દાડામાં તમારે દસ હજાર રૂપિયા ભરી દો બસ. પછી તમારે જે કરવું એ કરજો હો. હું કહીશ ખબર છે કે મારા કોઈ હોભળવું નહીં, દસ હજાર પૈસા ના બાકી છે, ના ભરવો હોય તો પોલીસને કાગળિયો આલું, કાર્યવાહી પોલીસ કરશે તમારા પાછળ.
હમ
પછી અમન ના કહેતા.
હમ
ગમે તે કરીને ગમે તે કર, દસ હજાર રૂપિયા જોવું જોવું જોવું, ન કશે ને હા દસ હજાર રૂપિયામાં ઘર બંધ થઈ જાય બે બે હોવાનું. અને એવા માર્કેટ પટ્ટા ઉપર ઊંઘાડી
બાપા વાત તો સાચી છે તમારી. દસ હજાર તો હમણાં દસ હજાર ને પચાસ હજાર જોવું તોય મળી રહે વાસુ, પણ થોડી માગતા શરમ આવત મને.
ના શું કર માગવા છે?
હા
શું એ ઉછીને પાછું કરવું નહીં, તું ગમે તે કર, પાછા ના આલવા પડે એવી જગ્યાએથી કમાઈ ગમે તે ના પાનથી એવા જગ્યાએ મજૂરો કર, પણ જા મારા ત્યાં ઊભો થા, એના કારણે જલ્દી લાગે દસ હજાર રૂપિયા જોવું મારે.
હા હેડો.
તાણે હું
હારું દસ હજાર તો પચાસ હજાર માગું ને તો ગમે તે પણ પેલી આલી દે મને ફટ દઈને, પણ મારા માગવા એના પાન સેવી જ ના માગવા તો નહીં, ગમે તે થઈ જાય.
હાશ, ગરમી લાગે તો મારી બેટી લાઈટ જ હતી રહી. આમ તો પંખો તો ઘણી વાર ફુર ફુર ભમાળો વાયરો ખોસ મોસો ચપ્પા જતી નહીં. બેટા ફોન આવે છે ને ઉભું રે.
હા પપ્પા, આવી ઉપાડો ને, કોણ છો?
આ ફોન વાગે તો ફોન ઉપર શી ખબર કનું છે?
અનનોન નંબર છે કોઈ. હલો, શું? કઈ જગ્યાએ? હું હમણાં આવું આવું પપ્પા, હું આવું છું પપ્પા.
હું થયું હું થયું મને કહેતો ખરી બેટા. હા, હું થયું વળી પાછો કાનો ફોન હસબન્ડ આયા થોડી કહેતી નહીં ને.
શરમ જેવું છે લે, શરમ જેવું છે. બહાર તો નહીં ઓતરો છે, ઓતરો છે.
વાલા કાકા શાંતિ રાખો,
હું શાંતિ રાખા. આ તારા પાનો ટોટક્યો ભાઈ ગયો લે, ભાઈ ગયો.
વધડો તો નહીં. જોજો જોજો, ઊભા થઈ જો.
ઊભા કરો, પૈસા મેક કોને પૈસા મેક. તારે હું લાખ રૂપિયા મેક, ઓછા નહીં લાખ રૂપિયા.
વાલા કાકા યાર તમે તો મોણસ છો કહું છું, એક કોઈ પેલા પૈસા નહીં આલી, એક તો રાતો સાથી હાલું તમને કયો.
એ મારા નહીં જો ને ચેચીસ ને બેચીસ ભાઈ નાખી ના મારા પગની ચેચીસ જતી રહે આખી.
પણ તમે સીધે સીધા આવો છો, હું તો આમ સીધો હેડ્યો આવું છું, તમે રોડ ઉપર ચડો, તમારે ના જવું પડે.
સોથી સીધો આવ્યો આ છોકરા આવ્યો છે લે તું તેમ કે તે તારા ના જોવું પડે, ના જોવું પડે કે આગળ કોણ આવે છે?
તમે આમથી આવો છો, હું સીધો આવતો હતો.
તારો ભાષા મોટો દઈ નહીં જોતો. પૈસા મેકલ્યા નકા હાલ હમણાં ટોટિયા જુદા કરી નાખ્યો.
પૈસા આલી દો તમારે પૈસા
હે હાલ ફોન કર્યો અમે બધા જ આખા વાહના.
ના એવું નહીં કરવું વાલભા, કે તમારું અનાજ પાછા કાઢી નાખેલા મને ખબર છે બધા.
એટલે હું કરવાનું? પૈસા મેકવા કે નહીં મેકવા?
પૈસા આલ દે ગમે તે કરીને.
તું ગમે તે કર, હાલ હાલ હોય ના હોય પૈસા જોવે.
વાલભા મુયા ભાઈબંધનું બાઈક લઈ ને વડનગર જતો તો એક થોડું કોમ હતું તે, મારે તો મારું મારું તો બાઈક એ નહીં, તમને છે ખબર નહીં, મારા પાસે સાયકલ એ નહીં.
તારા તારે સાયકલ હોય કે બાઈક હોય, બાઈક એ નહીં મળે અને ઓફર વચ્ચે જવાય નહીં દેવું. હા, જય તો સીધો હોસ્પિટલમાં જઈએ તું.
પણ મારું વાલભા મારું બાઈક નહીં, આ તો હું બાઈક નહીં મળે
એટલે ફોન કર, ફોન કર, ફોન કર કે ફોન કર, પૈસા મંગાય ગમે ત્યાંથી પૈસા મંગાય. એક તો પૈસા શું ગરમી કરે છે.
શું થયું છે?
કશું નહીં. આગળ વાજુ તો શોય નહીં મને, પણ થોડું બાઈક
વાગ્યું?
શું છે લે?
અડી ગયું તું હવન.
કોણ છે
વાગ્યું નહીં યાર?
ના બાજુ તો નહીં મને તો,
જો તો ખરા, તમે શું કરો છો
પણ ના બાજુ તો નહીં.
મેકા? એ એ એ બધી ચિંતા છોડી દે મારા.
કાકા?
હું થા હમણાં હમણાં એક જ લાફો મેલે તો પરે પાછી
આટલું બધું કરો છો નહીં, શું તમને મગજ જેવું છે કે નહીં?
રવા દે, ઈવન વાજેલું છે બધાને ખોટું રવા દે.
હમણાં હમણાં હાલ હમણાં આ તારા
વાગી છે આમને, વાગી જાય તો શું થાય ખબર પડે છે તમને?
એ જવાન છે ના ગાયો
અરે તમને ના આવડતું હોય ને તો બાઈક લઈને ઘરે બેસી રહેવાનું.
કઈ દે લે ને કમ હાલ લાફો મેલો ભય પડશે ને. એક તો ટોટિયો ભઈ ગયો છે, પેલો નુકસાન થયું છે એ નહીં જોતા.
પાર્ટી મેલની ચાલે ઈવન વાદે તવો નહીં.
પંદર હજાર મેં કીધે, પંદર હજાર રૂપિયા મેં કે હાલ કેશ કરું છું.
કેસ કરું એટલે વાંક તમારો હોય ને પછી ઉપર અમને કહેવાનું એમ?
એટલે એટલે આમ આગળ નીકળીએ તો જોઈએ કે કોણ નીકળે છે, એનામાં આમ રફ રફ ના જઈએ.
વાંક કોનો હતો?
વોક તો બે વોને વોક જ છે, કોઈ મારા એકલા વોક નહીં, પણ ઈવન થોડું કુટુંબ ભારે છે ને એટલે પાવર કર્યું છું.
કોનો છે તે? એટલે શું કરવાનું છે? એટલે શું કરવું છે?
પાવર ના કરો કાકા.
એટલે
કેટલા પૈસા છે તમારે બોલો?
ન મો
લા પંદર હજાર
તું શું કા હાલે છે? પૈસા રવા દે.
વીસ હજાર છે, પકડો આ પૈસા.
ના તે હા ના હાલે આમ ટીપી ટીપી તારા ભાને વાગ્યું છે, વાગ્યું છે.
આ તમારું મોઢું ખુલે નહીં એટલા માટે પૈસા આપ્યા છે, એટલે આ ટે ટે કરવાનું નહીં.
શું છે? હાર અરે બોલ્યા કે તાર
બાઈક લઈ લો જલ્દી.
તે તમારા પૈસા મળી ગયા, નીકળી જો બોલે આગળ.
શું છે? મળી ગયા. શું છે? જઉં છું હેડ, હું મારા છોકરાને બોલાવું છું.
અને આવડે ના ને તો બીજી વાર બાઈક લઈને નીકળતા નહીં.
ઓથે ના હું રાગ જજે ને કે બીજા પોસા પર આવ્યો.
જવા દો બાઈક, જવા દો જલ્દી.
બે જા. પણ ખોટા.
આવા ક્યાંથી ઘરેથી નીકળી જાય છે ખબર નહીં પડતી કઈ.
પછી આવ્યો છે આવડું કટિયું પહેરે. ના ના શું બોલે છે પાછા? તમારે બાને થોડું જ વાગ્યું છે પણ પડાબા રાખા છે. મારે તો બાઈક થોડું જ નુકસાન આવ્યું છે, વાંધો નહીં. વીસ હજારમાં તો નવું લેવા આલ દેવું ભંગાઈ. હા કશો વાંધો નહીં. હા ઓહો કેટલા બધા પૈસા આયા હાથમાં. હા કેટલા દાય છે?
હાય લાવો વાલા કાકા લાવો, ગમે તે પણ.
હા બે તો ખરો કેટલા જોતો હોય સાંજનો બે હેર્યો છું.
લ્યો બીડીઓ પી ગયો, હેડો હજાર રાખો હો.
હા લાહે ઘણા થઈ ગયા, માર તો ગળું ચાલ અટાઈ કોઈ ના હાલે.
તાર આટલું કામ કરવાના હજાર કોણ હાલે? હા મારે તો કામ થઈ ગયું ગમે તે પણ આમ.
હા તારી એક્ટિંગ જોરદાર હતી હો.
હા એ તો હતી મુઢા નતો માજી એક તો, પણ આ તો પ્લાન વાપરીને પૈસા લીધા,
અને એ કોણ હતું એવું? બીજી વખત કોમ પણ તો બોલાવજે.
ખબર ના પડે હો.
હાર નહીં પડે લે હું લે.
હારે હેડો હું જઉં, મારા જી તો હપ્તો ભરવાનો છે હો.
હા રે હારે બે જાઉં.
હા આવજો હો.
હારે ઓકે.
આ સોળી માર તો કીધા વગર સાંજની જઈ છે ને અમુજી કહેવાય ઊભી નહીં રહી ચીકર છે બાજુ નીકળી જઈ.
હાય બાપા,
અશ્વની બેટા તું ફોન આવ્યો અને અશ્વની શું થતી રહી છે તું?
બાપા એક બહુ મોટો પ્રોબ્લેમ થઈ ગયો હતો. એટલે આ પેલા સન મારે તો મતલબ એક્સિડન્ટ થયું હતું, તો પેલા કોઈ કાકા હતા તો પડી ગયા બંને બાઇક લઈને.
હું હું પ્રોબ્લેમ થયો તો?
તો કાકાને કંઈ પગે વાગ્યું હતું તો કેટલો પાવર કરતા હતા.
હા
હું પૈસા આપીને મૂકીને આવી છું એમને. તો મેં કીધું તમે જાઓ, બધું સોલ્યુશન કરી દઉં છું. તો કાકાને પૈસા આપીને હું ત્યાંથી બાપા નીકળી છું.
હા એટલે ઈવન તો કોઈ વાજ્યું નહીં કે?
એમના તો કંઈ નહીં થયું બાપા, પણ પેલા કાકા હતા ને એમને થોડું કંઈ પગે થોડું ફ્રેક્ચર જેવું કંઈ હતું.
હા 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 પણ બેટા હું તને શું કહું છું, જો ખરા ને આ આ પૈસા તું આપ જેમ તેમ પૈસા થોડા વધારે વપરાય છે બરોબર, તારા હાથ ઉપરથી વધારે છૂટા થાય છે.
હમ હમ
એટલે મારું એમ કહેવું છે કે એ માણસ પૈસાનું પ્રેમ કરે છે કે તને પ્રેમ કરે છે એ તો આપણે નક્કી કરવું પડે એમ કહેવું છે.
નહીં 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 પપ્પા, ચિંતા ના કરો તમે, એની ચિંતા ના કરો, એ મને જ પ્રેમ કરે છે. તમારા આગળ મારે એવું કંઈ કહેવાય ના, પણ પૈસાથી એમને કઈ ગરીબ છે પણ પૈસાથી એવો કોઈ મોહ નથી.
હા
ક્યારે સામેથી મારા જોડે નહીં માગે પપ્પા તું મને પૈસા આપ. હું એમને મતલબ એમની પરિસ્થિતિ જોઈને હું કહું છું કે લો તમે પૈસા લો એમ, એ તો લેતા બી નથી.
વાત સાચી છે, પણ ઈવાનું ઘર ગરીબ, આપણું આવું ઊંચું હાઈ ફાઈ ઘર બરાબર, પછી આપણો ખોટી રીતે ઉપયોગ ના કરે પાછા. જો હું તને કહું પાછું.
નહીં નહીં ચિંતા ના કરો, એ તો ચિંતા નહીં કરો, એની ચિંતા નહીં કરો,
હા ના મારા તો બેટા ચિંતા જ કરવી, પણ મારા તું એક ના મારા આખું ઘર વહી જાય જો આવું થાય તો પછી.
એ તો સાચી વાત છે. પણ ચિંતા ના કરો બાપા, હું જલ્દી ફ્રેશ થઈને પછી મારે બજાર જવું છે.
હા રે હા આ તો સારું બધું જોવું પડે ભાઈ, આપણે તો પૂછવું તો પડે કે ભાઈ આપણી પર તો આપણે પૂછવું પડે, નકર કાલે ભરાઈ રહેવાનું થાય.
હો
હા એટલે તાણા ગાયો બાયો દોરે કાઢું કોકના પાસે.
આદા હું કરવું છે કે તું ખરી હા
વાલા કાકા, વાલા કાકા, ચિંતા કરશો ગમે તે પણ આપણે છે ને પેલી હોનાની મુરઘી નહીં કહેતી, હોનાની મુરઘી પકડી છે મી.
ઓવા રસી કસોતી હાથમાં આવી જાય, આ મારા બી હાથમાં આવી જાય તો હું તો એડો મેલાય મેલાય કરું આવડો ને આવડો.
તમે તારે હજી મને ઓળખતા નહીં. તારે ચિંતા કરશો ને ગમે તે કોઈક પ્લાન બને ને આ તો બંડલ ખોલીએ.
હા
પણ મને યાર જાણા જાણા બંડલમાં મજા નહીં આવતી.
હું એ મત કહેવા કરતો હતો એટલે
જો આ ફરશે ને પચીસ ત્રીસ હજારનું બંડલ હો ખોલી લેવું.
એટલે મને એ પોસ મળે કે પોસ મળે એવું કર.
હવ બસ આલો તમને, તમે તાર બીડીઓ પીવાનું જોર રાખો.
હા તું તાર ચિંતા કરો કે નહીં?
હા,
હું કહું છું આ તો શું કરવાનું છે મારે એટલું કહી દે એટલે હું.
આ તો તમારે એટલું કરવાનું.
હા
હા, રોતો રોતો મુક વિકન તમારે જવાનું, એ રે તમારે જોડી આવશે.
હા
એટલે તમારે એમ કહેવાનું કે કાળું ને કોઈક કઈડ્યું છે તે હાલ ને હાલ દવાખાને લઈ જવો પડશે. એટલે ફટ દઈને બંડલ આલી દે વીનું તાણે.
હા તું તું કશો વાંધો નહીં. હા હું જાઉં કે કોક આવ્યું, હું જાઉં.
હવ જો, હવ બોલો.
શું છે મજા?
હવ મજામ જબરજસ્ત.
એકદમ મજા.
આપણે તો શું દુઃખ છે તાન?
બાઈ થાય. હવે એક કોમ હતું તમારું, બરાબર?
હા હા,
હું કોઈને ઓળખો તમે? ફોટો બતાવું તમને. કોને ઓળખો છો?
ઓવા સારી રીતે સારી રીતે ઓળખું છું.
એવું છે?
બોલો.
હમ મને તમારે ભૂલવી પડશે એમ કહું છું.
હા,
મને બધી ખબર છે કે તમે બે એકબીજાને અતૂટ પ્રેમ કરો છો, બરાબર? અતૂટ.
દિલથી પ્રેમ કરું છું.
આજે પછી જ્યોથી કરતા હોય હતી, બરાબર ને?
હા,
પણ એટલું છે કે તમે બે આ બે તમારે જુદું પડવું પડશે એમ.
કદી ના પડું પડતો શું જુદો? કેવી વાત કરો છો યાર તમે? હમણાં હાલ ઝઘડો થશે.
અલ્યા તમે મને ઓળખતા નહીં હજી કહું છું, અને મોની જો તો સારી વાત છે.
નહીં મોનું, એને કદી નહીં છોડી શકું. વાત કરો છો તે શું કરું પૈસા?
હા, ભૂલવાની કિંમત કિંમત તો કોક તો છે ને એને ભૂલવાની.
હા,
આટલી કિંમત ચાલશે? અને ના ચાલે તો આખી બેગ ભરેલી છે, બરાબર?
આટલું
રૂપિયાથી આવા બંડલોથી જોઈ લ્યો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા,
બેગ લાવો, આખી બેગ લાગશે ભલો.
આખી બેગ પણ તમારે ભૂલી જવાની.
આજથી ભૂલી ગયો, ભૂલી જવાની નહીં.
તમારો ફોન હોય ને, હા, તો ફોન આપી દો, ફોન નવો લઈ લેજો માહિતી, બરાબર?
હા,
એટલે ના નંબર કે ના મુલાકાત કે કચ્છી વાત તૈયાર થઈ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આજથી નહીં ના મારા સંબંધ કોઈ નહીં. આજથી તમારું
વાહ,
વાહ ભાઈ વાહ, હું રંગ છે તમારો.
વિશ્વાસનું પરિણામ પપ્પા, વિશ્વાસ.
જોયું બેટા? જોયું નથી?
આ બધું શું છે ભારતી?
હા,
Vadalal bodyguard Lovely Singh reporting.
એટલે આ બધું કોઈ સમજણ નહીં પડતી ભારતી.
thank you.
આ બધું શું છે?
આટલા પૈસા ચાલશે ઘરેથી બીજે મંગાવું? બોલો.
આ બધું શું છે ભારતી? હા,
શબ્દ નહીં માર જોડે તમને કઈ કહેવા. પૈસા જોતા હતા તો પહેલા મને કહી દેવું તું, આમ મોઢેથી માગ્યા હોત ને તો આ તો કઈ નહીં, આ તો કઈ નહીં, જેટલા જોતા હોત ને એટલા પૈસાનો ઢગલો કરી દે ત્યારે. પણ આ રીતે
મેડમ વેચાઈ ગયું છે વ્યક્તિ.
હા હા વેચાઈ ગયો, રૂપિયો મેં વેચાઈ ગયો એટલે હું.
વિશ્વાસ નહીં આવતું મને કે તમે મારા જોડે આ, મતલબ મારા પપ્પા કહેતા હતા છતાંય મેં એમની વાત ના માની. યાર પ્રેમ, કપડાં એ સારા નહોતા પહેરવા, યાદ છે ને? ઘરમાં જમવાનું ન હતું ને ખાવાનું તો હું પૂરું કરતી હતી, યાદ છે ને?
મેડમ લાગણીઓની કોઈ વેલ્યુ નહીં આ દુનિયામાં.
યાર મતલબ
હા હા
અને તમને એવું લાગતું આ કોણ છે? Personal bodyguard.
શું કરવાનું હવે મારે? હું મારા પપ્પાને કંઈ કીધા જેવી નથી રહી. મારા એરિયાના મારા ફ્રેન્ડ્સ લોકો મતલબ કેટલા હાઈ ક્વોલિટીના બધા, કેટલા હાઈ સ્ટેટસના હતા, છતાંય કોઈનું ના વિચાર્યું.
બસ
હવે હું હું કોઈને મોઢું બતાવવા લાયક નહીં રહી યાર. શું કરું હું, કોને જવાબ આપીશ? હા યાર.
ગોડાલાલ, મેડમને લઈને તમે ઘેર તો હું પોકી વળું.
લે હેડામાં હેડામાં તારો કોમ નહીં, તું હેડ સોની મોની ઘેર હેડ. તમારો આ આ રૂપિયા એમને નહીં આ બેરી ના તમે.
થોડા સંસ્કાર રાખો, જો ત્યાં બધું ના સારું લાગે યાર. અને ખબર પડતી નહીં હમુદી, નહીં ખબર પડતી હમુદી. ભાઈ પૈસા માટે જ પડ્યા છો જોજો. લાઈ બેગ ન્યા કર લે, ન્યા કર નીકળ. સાલા જંગલી ગવાર. શું કરવું છે? ટની કેમ કરે?